Vadodara Action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત સરસ્વતી પ્રાથમિક શાળામાં રક્ષાબંધનના પર્વની ઉજવણી કરાઈ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિતમાં સરસ્વતી પ્રાથમિક શાળા નવડ ચોવીસ ગદાપુરા ખાતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ આચાર્ય દ્વારા રક્ષાબંધન શા માટે ઉજવવામાં આવે છે, તે કયા કયા નામથી ઓળખાય છે તેની સમજ આપવામાં આવી હતી. ત્યારબાદ શિક્ષકો દ્વારા રક્ષાબંધન ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો દિવસ છે તેની પણ સમજ આપવામાં આવી હતી. ત્યારે ધોરણ છ, સાત, આઠના વિદ્યાર્થીઓ દ્વારા રક્ષાબંધન કેવી રીતે ઉજવે છે તે જણાવવામાં આવ્યું અને છેલ્લે શાળાની તમામ દીકરીઓ દ્વારા તમામ દીકરાઓને રાખડી બાંધવામાં આવી. આમ રક્ષાબંધનના પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી.